Hello વિદ્યાર્થી, કેમ છો? નમસ્કાર. આપણી સેવામાં પાંબર સર ફરી એકવાર. આજના ટોપિક પ્રકાશનું દ્રેત સ્વરૂપ, ફોટોન અને દ બ્રોગલી તરંગ લંબાઈ પર આધારિત આજે પાર્ટ ટુ આપણે સોલ્વ કરવાનો છે. તો રેડી? ઓકે, ચાલો આગળ વધીએ. તો પાર્ટ ટુ તરફ જોઈએ. એક પ્રોટોન અને એક આલ્ફા કણ માટે દ બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે, તેમના વેગનો ગુણોત્તર કેટલો હશે? ઓકે, પ્રોટોન અને આલ્ફા કણ માટે દ બ્રોગલી તરંગ લંબાઈ સમાન છે. રેડી? એટલે લેમડા પી બરાબર લેમડા આલ્ફા. It's okay. તો એમના વેગોનો ગુણોત્તર કેટલો હશે? મીન્સ કે વીપી છેદમાં વી આલ્ફા આપણે જોવાનું છે. It's okay. Lambda પી બરાબર લેમડા આલ્ફા, એટલે લેમડા પી બરાબર H upon M alpha V alpha બરાબર H upon MP VP. ચાલો, બે બાજુથી જાય તો શું થશે? એમપી વીપી બરાબર એમ આલ્ફા વી આલ્ફા. તો આપણે જોઈએ છે વીપીના છેદમાં વી આલ્ફા બરાબર હા એમ આલ્ફાના છેદમાં M P, four M P by M P. ચાલો, એમપી એમપી કેન્સલ, એટલે ફોર જેમ વન. રેડી ને? એટલે વીપીના છેદમાં V alpha is equal to four જેમ વન, the right answer. ચાલો, D is the right answer. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ઇલેક્ટ્રોન સ્થિર સ્થિતિમાંથી બે બિંદુઓ કે જેમના પીડી વીસ વોલ્ટ અને ચાલીસ વોલ્ટ હોય વચ્ચે પ્રવેગિત કરવામાં આવે છે, તો તેમની ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હોય? એક ઇલેક્ટ્રોનને સ્થિર બે બિંદુઓ કે જેમનો પીડી અનુક્રમે, તો અહીં પીડીનો તફાવત લઈ લો. ડેલ્ટા વી બરાબર V two minus V one, ચાલીસ વોલ્ટ ઓછા વીસ વોલ્ટ, માટે delta V is equal to વીસ વોલ્ટ, રાઈટ? તો ઇલેક્ટ્રોનની તરંગ દ બ્રોગલી તરંગ લંબાઈ લેમડા બરાબર H upon under root two M E delta V. ચાલો, હમણાં આના પરથી તમારે બધી કિંમત મૂકવાની છે. એચ તમને કહી દઉં છું સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની minus thirty four joule into second. ઇલેક્ટ્રોનનું દળ nine point one into ten raise to minus thirty one kg. ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર one point six into ten raise to minus nineteen coulomb. Delta V is equal to વીસ વોલ્ટ. આ કેલ્ક્યુલેશન તમે મૂકશો એટલે તમને ગેસ, તમારે કેલ્ક્યુલેશન બસ આમાં જ મૂકવાની છે, તો લેમડા તમને મળી જશે. એટલે એને એંગસ્ટ્રોમમાં ફેરવી દેજો. This is homework. ચાલો, આટલું કેલ્ક્યુલેશન જ છે, ડાયરેક્ટ કિંમત મૂકીને સાદું રૂપ આપવાનું છે. It's okay. આગળ વધીએ નેક્સ્ટ. એમ જીરો જેટલું સ્થિર દળ ધરાવતા અને શૂન્ય અવકાશમાં પ્રકાશના ઝડપ જેટલા વેગથી ગતિ કરતા કણ માટે દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી? વી બરાબર સી અહીં આપેલું છે. પેલી બાબત તો અહીં સૂત્ર છે આપણું લેમડા બરાબર H upon M V. Okay, હાલો, સ્થિર દળ એમ જીરો છે તો એમ બરાબર M zero under root one minus V square by C square. આપણું સૂત્ર છે ને સાપેક્ષવાદ આઈન્સ્ટાઈનના. ઓકે, આ કિંમત ત્યાં મૂકો. હાલો, તો લેમડા બરાબર એચ અપોન એમ, એમની જગ્યાએ શું આવશે? એમ જીરો વી અને ઉપર under root one minus V square by C square. Ready? પણ વી બરાબર તો અહીં સી કીધું છે, તો લેમડા બરાબર H under root one minus V square by V square છેદમાં એમ જીરો વી, એટલે ઉપર તો જીરો જ થઈ જશે, જીરોના છેદમાં એમ જીરો વી, માટે lambda is equal to zero. ચાલો, ready? Answer B is the right answer. ચાલો, ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. કેટલા પીડીના તફાવતથી ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરવો જોઈએ કે જેથી દ બ્રોગલી તરંગ લંબાઈ આટલી થાય? હા, પીડીવી મેળવવાનો છે. ઓકે, તરંગ લંબાઈ આપી છે પોઈન્ટ ચાર એંગસ્ટ્રોમ, એટલે ચાર ગુણ્યા દસની માઇનસ અગિયાર મીટર. ઇલેક્ટ્રોન છે એટલે વિદ્યુત ભાર તો ખબર જ હોય, દળ ખબર હોય નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ કેજી, હે ને? ચાલો, એચ એ ખબર હોય સિક્સ પોઈન્ટ સિક્સ ટુ દસની માઇનસ ચોત્રીસ જૂલ ઇન્ટુ સેકન્ડ. દ બ્રોગલી તરંગ લંબાઈ, ભાઈ ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ લેમડા બરાબર H upon under root two M E V. ચાલો, આના પરથી આપણે વી જોઈએ તો બંને બાજુ વર્ગ કરો. આ શોર્ટકટ સૂત્ર છે ને, H upon under two M K two M E two M E V, right? ચાલો, આના પરથી વર્ગ લ્યો તો લેમડા સ્ક્વેર બરાબર એચ સ્ક્વેરના છેદમાં ટુ એમ ઈવી. ચાલો, આના પરથી વી ને સૂત્રનો કર્તા બનાવો, હે ને? તો V is equal to H સ્ક્વેરના છેદમાં two M E lambda square, six point six two દસની માઇનસ ચોત્રીસ એનો વર્ગ ડિવાઈડ બાય બે ગુણ્યા નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ, એક પોઈન્ટ છ ઓગણીસ. લેમડાનો વર્ગ એટલે આનો વર્ગ થાય ને, આનો વર્ગ ડાયરેક્ટ કરી નાખીએ સોળ દસની માઇનસ બાવીસ.
છ પોઈન્ટ બાસઠ નો વર્ગ છત્રીસ ને તેતાલીસ, તેતાલીસ પોઈન્ટ બ્યાસી ચુમ્માલીસ, દસની માઇનસ સિક્સટી એટ. રેડી? છેદમાં આનું કેલ્ક્યુલેશન આપણે કરી દઈએ. ચારસો ને પાસઠ પોઈન્ટ બાણું, એકત્રીસ ને ઓગણીસ ને બાવીસ, હા, એક આમાં ઉમેરી દો એટલે વીસ, એક આમાં ઉમેરી દો એટલે ત્રીસ ને વીસ પચાસ, સિત્તેર, એકોતેર, બોતેર, માઇનસ બોતેર. ચલો, વી બરાબર એટલે આવશે ત્યાંથી, એટલે zero point zero nine four zero five. Ready? દસની ચાર ઘાત આવશે. તો એને કેલ્સ આ બાજુ લ્યો એટલે વી is equal to આવશે નવસો ચાલીસ પોઈન્ટ પાંચ is real equal to નવસો ને એકતાલીસ વોલ્ટ. રાઈટ? તો આન્સર તમારો આવશે નવસો ને એકતાલીસ volt is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો નેક્સ્ટ એમસીક્યુ તરફ આગળ વધીએ. ઓકે, એમ દળવાળા અને ઇલેક્ટ્રોનનો વી વોલ્ટેજ પ્રવેગિત કરવામાં આવે છે, તેની સાથે લેમડા જેટલી દ બ્રોગલી તરંગ લંબાઈ સંકળાયેલી છે. હવે કેપિટલ એમ દળવાળા પ્રોટોનને તેટલા જ વોલ્ટેજથી પ્રવેગિત કરતા એની દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હશે? ઓકે, દ બ્રોગલી તરંગ લંબાઈ ઇલેક્ટ્રોનની લેમડા બરાબર H upon under root two M E V. ચાલો, આના પરથી ત્યારે એની તરંગ લંબાઈ લેમડા છે અને વોલ્ટેજ તેટલા જ વોલ્ટેજ. આના ઉપરથી કહી શકાય કે જો વી અચળ છે, રેડી, ઈ અચળ, તો lambda proportional to one upon under root M. Okay, તો લેમડા ટુ ના છેદમાં લેમડા વન બરાબર અંડર રૂટ એમ વનના છેદમાં એમ ટુ. એમ વન એટલે એમ અને એમ ટુ એટલે કેપિટલ એમ. લેમડા ટુ બરાબર lambda one under root small એમના છેદમાં કેપિટલ એમ. લેમડા વન એટલે લેમડા આપેલું છે, તો lambda two is equal to lambda under root small એમના છેદમાં કેપિટલ એમ. ચાલો, રેડી? તો option C is the right option.
આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. એક ઇલેક્ટ્રોનની દ-બ્રોગલી તરંગ લંબાઈમાં એક ટકાનો વધારો કરવામાં આવે તો વેગમાનમાં શું થાય? ઓ સિમ્પલ વાત છે કે lambda proportional to one upon P પરથી જો લેમડામાં એક ટકા વધારો થાય તો વેગમાનમાં એક ટકા જેટલો, સિમ્પલ વાત છે, ઘટાડો જ થાય. રેડી? ચાલો, એક ટકા જેટલો શું થશે? ઘટાડો થશે. તો option B is the right answer. Ready? કારણ કે વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે તરંગ લંબાઈ એક ટકા વધે તો વેગમાનમાં એક ટકાનો ઘટાડો જ થાય. સિમ્પલ. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક આલ્ફા કણ અને એક ડ્યુટેરોન અનુક્રમે વી અને ટુ વી વેગથી ગતિ કરે છે, જેમની દ-બ્રોગલી તરંગ લંબાઈનો ગુણોત્તર. વેગ આપ્યો છે આલ્ફા કણ, તો લેમડા બરાબર H upon M V. Ready? M અચળ, વી અચળ, તો lambda proportional to one upon V. ચાલો આના પરથી લેમડા વન છેદમાં lambda two, V two by V one, એટલે ટુ વી બાય વી ઉડી જાય, તો lambda one by lambda two is equal to two જેમ વન. ચાલો, ટુ જેમ વન, તો B is the right option. ચાલો રેડી. છાસઠ ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતા ફોટોનની આવૃત્તિ કેટલી? ચાલો ઉર્જા આપી છે, આ તમારે વર્કમાં કરવાનો છે, બહુ સિમ્પલ છે, સૂત્ર લખી દઉં છું. છાસઠ ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે છાસઠ વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ ઓગણીસ જૂલ. ફોટોનની આવૃત્તિ ગણવાની છે, બહુ સિમ્પલ. ઈ બરાબર એચ એફ. ચાલો આના પરથી સિમ્પલ વાત છે કે એફ બરાબર ઈ બાય એચ, જે આ સૂત્ર મૂકવાનું છે, આના ઉપરથી કિંમત લાવવાની છે, એટલે એફ મળી જશે હર્ટ્સમાં, બરાબર છે. એ તમારે homework H W. It's okay, ready. આ બધા ઓપ્શનો અમુક તમારે પ્રેક્ટિસ માટે છે. એમ જીરો જેટલું સ્થિર દર ધરાવતો કણ પ્રકાશને ઝડપથી ચોથા ભાગની ઝડપે ગતિ કરતો હોય તો એની દ-બ્રોગલી તરંગ લંબાઈ કેટલી હોય? ધરાવતો કણ પ્રકાશની ઝડપથી ચોથા ભાગની ઝડપે ગતિ કરે, C by four. તો દ-બોગ્લી તરંગ લંબાઈ કેટલી? સૂત્ર લખી દઉં પહેલા તો એમ બરાબર M zero under root one minus V square by C square. Ready? ચાલો, આ વસ્તુને આપણે મૂકશું તો લેમડા બરાબર એચ અપોન એમ વી મૂકી દો કિંમત. ચાલો, તો લેમડા બરાબર એચ અપોન એમ, એમ એટલે M zero V one minus V square by C square. તમારે અહીં વી બરાબર મૂકવાનું છે સી બાય ફોર. તો લેમડા બરાબર H one minus V square એટલે અહીંયા વીનો વર્ગ એટલે સી સ્ક્વેર, ચારનો વર્ગ એટલે વી સ્ક્વેર એટલે સી સ્ક્વેર બાય સોળ divide by C square. Okay, છેદમાં એમ જીરો વી એટલે સી બાય ફોર. ચાલો, આ જાય એચ અંડર રૂટ. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરી દો ફટોફટ. યસ, તો આવી ગયું. તો આ તમે કેલ્ક્યુલેશન કરશો એટલે આવશે three point eight seven H divide by M zero C, the right answer. Okay, ચાલો, આવી ગયું three point eight seven H M zero C. તો option A is the right option. ચાલો, રેડી. ચાલો, નેક્સ્ટ તરફ આગળ વધીએ. એક ઇલેક્ટ્રોન પોઈન્ટ પાંચ દસની માઇનસ ચાર ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે, જે બે એમએમ ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, તો એની તરંગ લંબાઈ કેટલી હશે? એક electron E one point six દસની માઇનસ ઓગણીસ કુલમ, ચુંબકીય ક્ષેત્ર છે પોઈન્ટ પાંચ દસની માઇનસ ચાર ટેસ્લા, આર આપ્યું છે ટુ એમએમ બે ગુણ્યા દસની માઇનસ થ્રી મીટર, તો એની દ-બોગ્લી તરંગ લંબાઈ કેટલી હોય? એક ઇલેક્ટ્રોન જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે દાખલ થાય છે અને વર્તુળાકાર માર્ગે ગતિ કરે છે, તો જરૂરી કેન્દ્રગામી બળ M V square upon R બરાબર ઈ વી બી પૂરું પાડે. ચાલો, આ જાય એમ વી, એક વી કેન્સલ, તો એમ વી બરાબર આર ઈ બી. આ બરાબર લેમડા બરાબર એચ અપોન એમ વી, તો એમ વી બરાબર H upon H upon lambda, બરાબર ને? ચાલો, આના પરથી તમે લેમડાને સૂત્રનો કર્તા બનાવી દો તો H upon E B R, ready? છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ, વન પોઈન્ટ સિક્સ દસની માઇનસ નાઇન્ટીન, પોઈન્ટ ફાઈવ દસની માઇનસ ચાર ઇન્ટુ બે દસની માઇનસ થ્રી. It's okay. ચાર ભાગ્યા બે એટલે બે, એટલે ફોર, ફોર વાળી આવે. યસ, તો આના પરથી ખબર પડી જાય કે જો સોળ ચોક ચોસઠ એટલે ફોર વન, જવાબ આવશે four one four zero angstrom is the right answer. ચાલો, ઓકે, નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ. એક પ્રોટોન સી બાય ટેન ઝડપથી ગતિ કરતો હોય તો એની દ બ્રોગલી તરંગ, આ જાતે કરવાનો છે. એક પ્રોટોનની ઝડપ આપી છે સી બાય ટેન, રેડી? તો એની દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી? તો કે લેમડા બરાબર એચ અપોન એમ વી, એટલે કે એચ અપોન એમ પી, સીના છેદમાં ટેન, ટેન ઉપર વહી જાય એટલે ટેન એચના છેદમાં એમપીસી. આ બધા જ છે આપેલા છે, તમને ખ્યાલ છે. એચ એટલે છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ joule into second, M P આપેલું છે one point six seven three ten raise to minus twenty seven kg, C is equal to three into ten raise to eight meter per second. આ આ જે કિંમત છે, આ કિંમતને તમે જ્યારે અહીંયા પ્રોવાઈડ કરી દેશો ત્યારે સિમ્પલ વાત છે, તમને આન્સર મળશે. You are guess homework ready. ચાલો આગળ વધીએ. એક ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં ઇલેક્ટ્રોનને પચાસ કિલો વોલ્ટની અસર હેઠળ પ્રવેગિત કરવામાં આવે છે, તો આની તરંગ લંબાઈ આ પર તમને આવડી જશે. અહીંયા વી આપ્યો છે પચાસ કિલો વોલ્ટ, એટલે કે પચાસ દસની ત્રણ વોલ્ટ, ઇલેક્ટ્રોન માટે ઈ આપેલું છે one point six into ten raise to minus nineteen coulomb. ઇલેક્ટ્રોનનું દળ નવ પોઈન્ટ એક દસની માઇનસ એકત્રીસ કેજી. તો તરંગ લંબાઈ લેમડા મેળવો, બહુ simple, H upon under root two M E V, બધું જ આપેલું છે. આના પરથી તમારે મેળવવાનું છે લેમડા. ઓકે, હોમવર્ક. ચાલો, રેડી. આગળ, સ્થિર દળ કરતા બમણું દળ હોય તેવા કણનો વેગ કેટલો હોય? સ્થિર દળ કરતા બમણું દળ હોય, એમ બરાબર ટુ, કણનો વેગ કેટલો હોય? તો એમ બરાબર M zero under root one minus V square by C square. આ બરાબર ટુ એમ જીરો. ચાલો, એમ જીરો જાય એટલે one upon one minus V square by C square is equal to two. બે બાજુ વર્ગ લો એટલે one upon one minus V square by C square is equal to four. Four નીચે લઈ જાઓ એટલે one by four is equal to one minus V square by C square. ચાલો, તો V square by C square is equal to one minus one by four, four એટલે થ્રી બાય ફોર. તો વી સ્ક્વેર બરાબર three by four C square. તો વી બરાબર under root three C by two. Ready? Under root three C by two is the right answer, C. જોઈ શકો છો. It's okay, ready. આગળ વધીએ. ઓકે, આ તમારે જ મેળવવાનો છે. સ્થિર કરતા ત્રણ ગણું દળ હોય, કેટલા ગણું? ત્રણ ગણું. સ્થિર દળ કરતા ત્રણ ગણું. ફરી એકવાર અહીં લખી દઉં છું, સ્થિર દળ કરતા ત્રણ ગણું હોય એટલે એમ બરાબર થ્રી એમ જીરો, તો વેગ કેટલો હોય? એમ બરાબર M zero one minus V square by C square. તમારે મેળવવાનું છે થ્રી એમ જીરો જાય one upon one minus V square by C square is equal to nine. One by nine બરાબર one minus V square by C square. V square by C square is equal to one minus one by nine, eight by nine. તો વી સ્ક્વેર બરાબર eight by nine C square. તો V is equal to two root two C by three. ચાલો, આની અંદર કિંમત મૂકી દેશો તો આવી જશે.
ટ્રાય કરી લઈએ કેટલું આવે છે. ચાલો, તો કે વી બરાબર ટુ રૂટ ટુ ત્રણ ગુણ્યા દસની આઠ divide by three, three three cancel, two root two એટલે બે ગુણ્યા એક પોઈન્ટ એકતાલીસ દસની આઠ, one four one into two two આઠ ટુ વન પોઈન્ટ ફોર એટલે બે પોઈન્ટ બ્યાસી, બે પોઈન્ટ બ્યાસી એટલે ત્યાસી, એટલે બે પોઈન્ટ બ્યાસી દસની આઠ મીટર પર સેકન્ડ. તો is the right answer. It's okay, ready? તો option C is the right. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આ સાથે આ સેશનને પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા જોશ, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીની વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.